નમસ્કાર મિત્રો, Gujarati Student YouTube channel પર ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત કરું છું. બિરલા વિશ્વકર્મા મહાવિદ્યાલયમાં વર્ગ 2 અને વર્ગ 3 માટે નિયમિત ભરતીની જાહેરાત કરવામાં આવી છે, જે ખાસ કરીને દિવ્યાંગ ઉમેદવારો માટે છે. તમારા આજુબાજુ કોઈ પણ દિવ્યાંગ ઉમેદવારો હોય તો તેમને વિડીયો જરૂરથી શેર કરજો, જેથી તેમને નોકરીની તક મળી રહે. આ જાહેરાત બિરલા વિશ્વકર્મા મહાવિદ્યાલય એન્જિનિયરિંગ કોલેજ દ્વારા બહાર પાડવામાં આવી છે. સંસ્થા ખાતે ચાલતા ગ્રાન્ટેડ અભ્યાસક્રમો માટે ગુજરાત સરકારના શિક્ષણ વિભાગના તારીખ 14/7/2025ના ઠરાવ પ્રમાણે મળેલ મંજૂરી અન્વયે નીચે જણાવેલ જગ્યાઓની નિયમિત ભરતી માટે લાયકાત દિવ્યાંગ ઉમેદવારો પાસેથી અરજી આમંત્રિત કરવામાં આવે છે. હવે જોઈએ કે આ કઈ જગ્યા માટે કરવામાં આવી છે. તો સૌથી પહેલાં છે સહાયક પ્રાધ્યાપક વર્ગ 2, જેમાં સિવિલ એન્જિનિયરિંગ અને કમ્પ્યુટર એન્જિનિયરિંગની પોસ્ટ છે. એમાં કુલ એક એક જગ્યા માટે જાહેરાત કરવામાં આવી છે, જેમાં દિવ્યાંગતાની કેટેગરી એ અને સી છે. શૈક્ષણિક લાયકાત એમઈ એમટેક કરેલું હોવું જોઈએ. હવે જોઈએ કે નંબર 2 અને નંબર 3ની પોસ્ટ વિશે, તો તેમાં સિનિયર ક્લાર્ક અને જુનિયર ક્લાર્ક વર્ગ 3 માટેની જગ્યા છે, જેમાં કુલ એક એક જગ્યા માટે જાહેરાત છે અને દિવ્યાંગતાની કેટેગરી એ હોવી જોઈએ. શૈક્ષણિક લાયકાત કોઈપણ ગ્રેજ્યુએટ એપ્લાય કરી શકે છે. દિવ્યાંગતાની કેટેગરીની વાત કરીએ તો ઉપરોક્ત દરેક કેટેગરીમાં 40થી 70% દિવ્યાંગતા હોવી જરૂરી છે. સામાન્ય સૂચનાઓ સાથે નિયત અરજી ફોર્મની સોફ્ટ કોપી સંસ્થાની વેબસાઇટ ઉપર ઉપલબ્ધ છે. લાયક ઉમેદવારોએ યોગ્ય રીતે ભરેલ નિયત અરજી ફોર્મ અને સંબંધિત સ્વપ્રમાણિત દસ્તાવેજો સાથે કવરમાં મૂકીને તેના પર દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી લખીને બંધ કવર ભારતીય પોસ્ટ આરપીએડી સ્પીડ પોસ્ટ રૂબરૂ અથવા કુરિયર દ્વારા 29/9/2025 સુધી ઉપરોક્ત સરનામે મળી રહે તે રીતે મોકલી આપવાની રહેશે. લાયક ઉમેદવારોને નિયત ભરેલા અરજી ફોર્મમાં આપેલ ઈમેલ આઈડી ઉપર જાણ કરવામાં આવશે. દિવ્યાંગ ઉમેદવારો આ પોસ્ટ માટે જરૂરથી એપ્લાય કરજો અને તમારા આજુબાજુમાં કોઈ દિવ્યાંગ ઉમેદવારો હોય તો તેમને જરૂરથી આ શેર કરજો, જેથી તેમને નોકરીની તક મળી રહે. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. મળીએ એક નવા વિડીયોમાં.